આ ગામના પાદરમાં જોધલ પીરના બહેણા છે આયા વાલ્મીકી સમાજ. વિજયાબેન હવે સાંભળજો આ વાત. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, પણ સાહેબ તોપુના રેકડા મુકાઈ ગયા હતા. હવે ઉપરકોટને જીતવામાં જાજી વાર છે નહીં, જીતી લેવો છે ઉપરકોટ આખો. એ તોપુના રેકડા મેલાઈ ગયા હતા. અને એમાં આખી વાત તો બહુ મોટી છે. આ સમાજનું બલિદાન અને આ સમાજનું સમર્પણ કેટલું છે એનો વાત કરું. કથા તમે જાણો છો, છતાંય કહી દઉં. તોપુના રેકડા લાગી ગયેલા અને ખબર પડી કે હવે ઉપરકોટને હારવામાં જાજી વાર નથી, હમણાં કિલો જીતી લેવાના, હમણાં જુનાગઢ હાથ કરી લેવાના. કે તો હવે કરવું શું? છુપા રસ્તા હતા આજના. છુપા રસ્તેથી ધીરા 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 નહીં, ઉતાવળા પગે સડપ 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 કરતી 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 રાજપૂતાણી નીકળી. ભાઈઓ નીકળી અને પોતાની વડારણ હતી જે રાજની વડારણને એટલું કીધું કે એક કામ કરવાનું છે તારે વાલબાઈ. કે પણ કયું કામ? કે હવે ઉપરકોટનો કિલ્લો હારવાની તૈયારી છે, જુનાગઢની હાર થાય છે. કે તો કે હવે ખાલી એક કામ કરીને મારો જીભનો માનેલો ભાઈ છે. કથા તમે સાંભળી છે, છતાં હું વાત કરું, આ સમાજનું સમર્પણ કેટલું છે સાંભળજો. વિજયાબેન એને એમ કીધું કે એક કામ કર મારું વાલબાઈ. કે પણ બા બોલો તો ખરા. કે મારો જીભનો માનેલો ભાઈ છે, દુનિયા જાકારો દિયે અને રાખે નહીં ઘરમાં રાણ, તેદી માથા હાટે મૂલવે ઈ તો આયર તમારા એંધાણ. મેં જેદી હુતરનો એક તાતણાનો દોરો જ્યારે જમણા કાંડે બાંધ્યો ને પછી મીઠડા લીધા હતા, ક્રોડ દિવાળી તારા રાત તપે ભાઈ. મારો એક ભાઈ છે, હમણાં જુનાગઢની હાર થાય, ઉપરકોટ કબજે થઈ જાય, પછી જાવું ક્યાં? મારો દીકરો છે ને. કે હા, એને ગાલીદર બોરીદરના પાદર સુધી, એક દેવાયત બોદરના આંગણા સુધી બેન નહીં પુગાડી દે? પણ જોજે બેન કોઈને ખબર ન પડે, એક વાર એના ફળિયા સુધી પુગાડી દે, એક વાર એના આંગણા સુધી પુગાડી દે તો મને મારા ભાઈ ઉપર ભરોસો છે કે દુનિયાની કોઈ તાકાત નથી, કદાચ માથું ઉતારવું પડે તો ઉતારી દે, પણ મારા દીકરાને હુની આંચ નહીં આવવા દે. અને તેદી કીધું કે રાજના પેરા લાગી ગયા છે. આજ જેમ આજના સમયમાં જેમ નાકાબંધી થઈ જાય એવી રીતે રાજના પેરા ગોઠવાઈ ગયા હતા જુનાગઢના એક એક ઝાપામાં, ચકલું ફરકવું ન પડે. અને આવા ટાણે વાલબાઈ વડારણના કાનમાં આવીને એટલું કીધું કે એક કામ કરવાનું, આલીદર બોલીદર સુધી પુગાડી દે. કે એમ કે હા પુગાડી દે. વાલબાઈ વડારણે જીભાન આપી, ખોળિયામાં પ્રાણ હોય મારા શ્વાસ હાલે, હું જીભાન આપું છું કે આલીદર બોલીદરના પાદર સુધી આ જુનાગઢના કુંવરને, જુનાગઢના રતનને હું પુગાડીશ, આ મારી જવાબદારી છે. દીકરો લઈ લીધો હાથમાંથી. પેરા લાગી ગયા હતા ગોપાલભાઈ જુનાગઢના એક એક ઝાપામાં ચકલું ન જઈ શકે આવા પેરા લાગેલા. હવે સાંભળજો આ વાલ્મીકી સમાજનું સમર્પણ કેવું છે, ઇતિહાસ એનો ગવાહ છે.
સાહેબ, વાલબાઈ વડારણે હાથો પાડી દીધી, તૈયાર તો થઈ ગઈ, પણ ગમે એમ તો રાજની દાસી હતી, રાજની વડારણ હતી. ક્યાંક દુશ્મનોને ખબર પડી જાય કે આ તો રાજની વડારણ છે, રાજની દાસી છે, આને જવા ન દેવાય, નક્કી કરવાની આગળ શું હોય એ ખબર પડી ગઈ, ગંધ આવી ગઈ, એટલે હાલતી થઈ ગઈ હાથમાં દીકરો લઈ. સાંભળજો, વિશ્વાસની વાત છે આયા. હયાના ભાવથી કરો જો હાકલો તો ઢીંગલું ચીથરા તણું ધૂણે. અને સાહેબ, ભરોસા લાયક હોય ને એની જ વાતો દુનિયામાં થાય. રામે લક્ષ્મણને કીધું કે લક્ષ્મણ, જેના જીવનમાં આદર્શ ન હોય ને એ જીવન પૂરા થઈ જાય. આદર્શ વગરનું જીવન છે ને એ તો મૃત્યુ સમાન છે. આદર્શ વગરનું જીવન એનો કોઈ અર્થ ન હોય. ત્યારે લક્ષ્મણે રામને કીધું કે ભાઈ, વાત તમારી સાચી છે, પણ આદર્શને રાખવામાં, આદર્શને પકડવામાં આખું જીવન પૂરું થઈ જાય, એનું શું કરવાનું? તો રામે વળતો જવાબ આપ્યો ગોપાલભાઈ કે જેના જીવન આદર્શને રાખવામાં, વિવેક રાખવામાં પૂરા થઈ ગયા ને એ પાછી આવનારી પેઢીના આદર્શ પાત્રો બની ગયા છે. એના માટે આદર્શ પાત્રો છે. આજે આ દાખલા તમારી આગળ અમે વાતો કરી છીએ, એ શું કામ કરી છે? આ બધા આદર્શ પાત્રો હતા જેને કીર્તિના થાંભલા ખોડી દીધા. ચાંદો સૂરજ રે ત્યાં સુધી નામની ઉપર કોઈના બાપની તાકાત નથી કે આમ ધૂળ ખોબો ભરીને ઉડાડી શકે. રાજની વડારણ હતી, નવઘણ લઈ લીધો, જુનાગઢનો નવ સોરઠનો ધણી જેના હાથમાં હતો. કેવડો વિશ્વાસ આ સમાજ ઉપર મૂક્યો છે. વાત સાંભળજો. વાલબાઈ વડારે નીકળી, ખબર પડી ગઈ રાજની દાસી શું, અને મારા મને કોઈ ઊભી રાખે જુનાગઢના જાપામાં ચકલું ન જાય એવા પેરા લાગી ગયા છે. એને કીધું કે હવે આ કામ કોને હોપવું મારે, આ ભરોસો કરવો કોની ઉપર? આ તો નવ સોરઠનો ધણી છે મારા હાથમાં, આ વિશ્વાસ મૂકવો ક્યાં? તેથી એક વાલ્મીકીનો દીકરો ભીમો જેનું નામ, ભીમાને ઉભો રાખીને કીધું ભાઈ ભીમા, એક કામ કરીશ કે આ બેન બોલને, કે બેન બોલી જા. કે શું કામ હતું બેન? થોડી વાર રહી જો, બેહી જવાના યાર, પ્રેમ કરે છે મને, હું કહું એટલું કરશે યાર. એટલે બધાને વિનંતી કે થોડી થોડી બધા આપણે ડિસિપ્લિનથી આ બધા માહોલને જાળવી રાખીએ. તમારો પ્રેમ હું સમજી શકું છું, પણ હવે સાંભળજો. એને કીધું કે આ બેન કેને, વાલ્મીકીનો દીકરો હતો પ્રયાગરાજ. એને કીધું બેન કે પણ ભાઈ ભીમા, કામ બહુ અઘરું છે. કે બેન, અઘરું મોતથી વધારે તો નહીં હોય ને? શું પડકારો છે આ માણસનો યાર? કે બેન, મોતથી વધારે અઘરું તો જીવનમાં નહીં હોય ને? કે ના ભાઈ, પણ કામ બહુ અઘરું છે. શું કામ હતું બેન કેને? કે ભીમા નજીક આવ્યો, વાલ્મીકીનો દીકરો એ ભીમો હતો, એ ભીમાને બોલાવીને એટલું કીધું કે ભીમા, હું રાજની દાસી છું, નવ સોરઠનો ધણી, જુનાગઢનો દીવો મારા હાથમાં છે, અને મને આલીદર બોડીદર સુધી દેવાયત બોદરના આંગણે પુગાડવાની વાત કરી છે. આ સંતોની ભૂમિ છે, આ મર્દોની ભૂમિ છે, એટલે આ વાત માંડું છું તમારી સામે.
ભીમા, રાજની દાસી છું એટલે મને કોઈ ઓળખી જાય, કોઈ મારી જડતી લે, કોઈ મને ઊભી રાખવામાં આવે જુનાગઢના જાપે તો ખબર પડી જાય કે મારી આગળ કોણ છે. તારી આગળ હુંડલો છે, તારા હુંડલામાં મૂકી દે ને તો કોઈને વહેમ નહીં પડે, કોઈને ખબર નહીં પડે કે આ હુંડલામાં કોઈ બાળકને મૂકી ના જાય છે, તારી ઉપર કોઈને વહેમ નહીં જાય. પણ ભીમા જોજે હો, આ વાત નાની નથી, આ વાત જુનાગઢના રાહ રાખવાની વાત છે. આ વાત જો મોઢામાંથી નીકળી ગઈ તેથી આ જુનાગઢનો દીવો આથમતા વાર નહીં લાગે. અને ભેહું ભાયાણા કાલ કોઠિયું હાપડશે, પણ મસ બેઠી માણા કઈ આલગના ઉતરશે નહીં. આપણા મોઢે જો કાળી ટીલી બેસી જાય ને તો એ જિંદગીમાં કોઈ દી કોઈના બાપથી નહીં ઉતરે. ભીમા જોજે હો, મર્દાનગી હોય તારામાં, તારામાં જીભાનની કિંમત હોય તો હા પાડજે. અને તેથી ઇતિહાસ એવું કે છે કે દાઢીના કાતરામાં હાથ ફેરવી અને ભીમો એટલું બોલ્યો હતો કે જુનાગઢના જાપેથી લઈ અને આડીદર બોડીદર સુધી જો પુગાડીને પાછો ન આવું તો મારી જનેતાનું ધાવણ લાજે. હવે સાહેબ લઈ લીધો હુંડલો અને જુનાગઢનો નવ સોરઠનો સાહેબ દીવો હતો. સાંભળજો કેવડો વિશ્વાસ મૂક્યો છે વિજયાબેન આ સમાજ ઉપર. એ વાલ્મીકીનો દીકરો હુંડલામાં લઈને હાલતો થઈ ગયો અને હાલતો થવા માંડાણો એટલે રાજને કોઈને વહેમ ન પડે એના ઉપર. હાલતો થઈ ગયો, હાલતા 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 આલીદર બોડીદર આવ્યું એટલે હુંડલો ઉતાર્યો. વાત પ્રસંગ બહુ મોટો છે, હું તમને વચ્ચેના ટૂંકી ટૂંકી વાતો કરું. એ હુંડલો ઉતાર્યો, એમાંથી નવ સોરઠનો ધણી રા નવગણને આમ હાથમાં લીધો અને આમ ટગર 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 ભીમો જોવે છે, ઓહો આવડો ભરોહો મારા ઉપર, હે મારા ભગવાન, મારા દ્વારકા વાળા બાપ, આ ભીમાને આવડો લાયક ગણ્યો. એ હાથમાંથી એ પોતાનો નવઘણ હાથમાં હતો એ લઈ અને આયરાણીને એટલું કીધું કે લ્યો, ચીઠી મોકલી હતી કે રાહ રાખીને વાત કરજો. આલ્યો આ મને તમારા જીભને માનેલા બેને કીધું તું કે મારા દીકરાને પુગાડી દો, હવે મારું કામ અહીંથી પૂરું થઈ ગયું. વાલબાઈ આગળ વાટે ઊભી હતી અને ભીમો છે એ દીકરાને મૂકી અને વળતો વળ્યો એટલે વાલબાઈ કેડે વાટે હતી, કેડે ભેળી થઈ અને એટલું કીધું કે બેન તારું કામ મેં પૂરું કરી દીધું. હું ઠેઠ રા નવઘણને જુનાગઢના દીવાને આલીદર બોલીદરના પાદર સુધી મૂકીને વિયો. બેન મારા ઉપર કોઈને વહેમ ન પડ્યો, મારા ઉપર કોઈને કઈ ખબર ન પડી, એટલે મેં મારું જે કઈ મને હોયપું હતું મેં કરી દીધું કામ. બેન હવે મારું કામ પૂરું ને, બેન તો હવે જય માતાજી. એટલું કહીને ભીમો જે હાલતો છે ને બે ડગલા, તો વાલબાઈ પડકારો કર્યો કે ભાઈ ઉભો રે ને ભીમા. કેમ કે ભીમા તે એવડું મોટું કામ કર્યું છે કે દુનિયામાં કોઈ કલ્પના ન કરી હોય. આજ મને કહું તૂટે છે ભીમા, આ એક રાજપૂતાણીએ મારા ઉપર ભરોસો મૂકી દીધો અને ભીમા મેં ભરોસો તારી ઉપર મૂક્યો. હું રાજની દાસી છું અને આજ મારાથી રહેવાતું નથી, કહું તૂટે કડિયા તણી, આજ મને અંગની ઉનડિયા. ગળામાં નવલખો હાર હતો, એ નવલખો હાર કાઢી અને ભીમાના હાથમાં મૂક્યો કે લે ભીમા, આજ મને કહું તૂટે છે, મારાથી રહેવાતું નથી, આજ રાજના કોઈ માણા ભેળા નથી, હું રાજની વડારણ છું.
પણ આજ એવડું મોટું આપને ટેકા દેવું ભીમા તે કામ કર્યું. વાલ્મીકી હતો ઢોલ વગાડવા વાળો. સાંભળજો એનું બલિદાન અને એની ખાનદાની કેવી હતી. એની ખાનદાનીના મોઢે છલકતી હતી. અને એને એમ કીધું, નવલખો હાથ ગોપાલભાઈ હાથમાં લીધો, જોયું એને કે આ તો કરોડોની કિંમતનો હાર છે, કરોડો રૂપિયા તો કાલે વપરાઈ જાય. પણ હવે સાંભળજો, એને કીધું કે વાલબાઈ ઊભી રહે ને બેન, ઊભી રહી. કે બેના મારે નવલખો હાર નથી જોતો. કેમ? કે હું માગું આપીશ? કે હા. કે તારી આગળ હોનાની મૂઠવાળી કટાર છે, એ કટાર આપી દે મને. એટલે વાલબાઈને એમ કે આને ગમતી વસ્તુઓ છે એટલે ના થોડી પડાય. એટલે કીધું ભીમા કટાર નહીં, મારું ખોળિયું ખાલી કરી દઉં ને તો તારા ઋણમાંથી જુનાગઢ કે વાલબાઈ વડારણ એક નહીં, આખું જુનાગઢ એમાંથી મુક્ત નહીં થાય. આલે હોનાની મૂઠવાળી કટાર. એમ કરી અને આમ કટાર કાઢી અને ભીમાના હાથમાં આપી દીધી કે લે ભીમા કટાર, હવે રાજી ને? કે બેન હવે રાજી. બેન હવે આપણા અહીંથી જુદા પડી જાય, કોઈને વહેમ ન પડે, કોઈને ખબર ન પડે, તમે આ કેડે હાલો, હું આ કેડે હાલો. એમ બે ભાઈ બેન નોખા પડી ગયા. જુનાગઢના રા નવગણને આલીદર બોલીદરના પાદર સુધી પુગાડી દીધો. વાત પૂરી નથી થતી આયા. હવે સાંભળજો, બે ડગલા, પાંચ ડગલા, 15 ડગલા જ્યાં વાલબાઈ હાલી ત્યાં તો ફરડાક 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 અવાજ આવ્યો, લોહીના ફુવારા મંડ્યા છૂટવા. હા હા, આમ નજર કરી જ્યાં પાછું વળીને જોયું ત્યાં તો હાય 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 શબ્દ નીકળે. ત્યાં તો પોતાના આતરડા છે એમ ખોબામાં લઈ ઉભેલો. શું વાલ્મીકીના દીકરાનું સમર્પણ છે? આતરડા ખોબામાં રહી ગયેલા આમ. એટલે કીધું ભાઈ રેવા દે, રેવા દે. પણ શું રેવા દે? એ રેવા દે બોલે તા તો આતરડા ખોબામાં આવી ગયેલા. કે પણ ભીમા, નવલખો હાર પાછો દે હોનાની કટાર માંગીને તારે આ કરવું તું, હું શું જવાબ આપીશ? અને તેથી આ વાલ્મીકીનો દીકરો ભીમો એટલું બોલ્યો હતો કે બેન, તમે મારા ઉપર બહુ મોટો ભરોસો મૂકી દીધો, મારા ઉપર એવડો વજન મેલી દીધો, મને તો એવું લાગ્યું કે આખા આપનો વજન ભીમાની માથે આવી ગયો. નવગણને મેં પુગાડી દીધો, ઠેકાણે મૂકી દીધો. બેન, નવલખો હાર કરોડોનો તો કાલ રૂપિયા વપરાઈ જાય, પણ મને વળતો વળ્યો ને એટલે એક વિચાર આવ્યો કે કદાચ આવડી મોટી વાત મારા નાના પેટમાં ન રહે તો કદાચ હું બોલી જાઉં તો કાલ મને એકને નહીં, મારા સમાજ સામી દુનિયા લાંબી આંગળી કરે કે આ તો ખૂટલ નીકળ્યા, અમારી સમાજનો કોઈ ભરોસો ન કરે. મારી એકની વાત નથી, કાલ દુનિયા મારા સમાજ સામે લાંબી આંગળી કરીને એમ કે આનો ભરોસો થોડો કરાય. બેન મને માફ કરજે, મને એમ લાગ્યું કે આવડી મોટી વાત, આ બાજુ તોપુના રેકડા મંડાણા છે, ઉપરકોટ જીતી લીધો છે અને રાનો વંશનો રેવા દેવા માટે ગાળાછંડી તરવારું થઈ ગયેલી, હાંડિયાના ત્રીજા પહાડા જેવી મારો મારો થતું હતું. બેન આવા ટાણે જો મારા પેટમાંથી આ વાત નીકળી જાય કે જુનાગઢનો દીવો આલીદર બોલીદરમાં મોટો થાય છે, જુનાગઢનો રાહ, તેથી નવઘણના માથા માથે તરવારું મુકાઈ જાય. અને બેન નવઘણના માથા માથે તરવારું મુકાય ને તેથી તારી તો આબરૂ જાય, પણ ભેળો આ ભીમો છે ને, હું વાલ્મીકી છું, તેથી મારે જગતમાં મોઢું દેખાડાય જેવું ન રહે. બેન આથી તો મરવું મને મંજૂર છે, મારે જીવવું નથી હવે.
આ વાત નીકળે એ પેલા તો મારું ખોળિયું ખાલી કરી દેવાયા. પણ હજી બે વાત કરે ત્યાં તો છેલ્લા રામ રામ કરી અને આતડા ખોબામાં લઈને ભીમો ઉભેલો, બેન હવે મારે નવલખા હારના મોહ નથી, બસ મારે જીવતરમાં જે કામ તમે હોંપ્યું કરી દીધું. એટલે મેં શરૂઆતમાં કીધું, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. એને મરવાની જરૂર નથી, એને તો ધારે તો નવલખો હાર લઈને મોજ ન કરે, મોજ લૂંટે નહીં. એ વખતે એને જાહોર જલાલીએ છીએ, નો મોજ કરી લે નવલખો હાર તો કરોડો રૂપિયાનો રાજનો, પણ એને નવલખો હાર નથી લીધો. સાહેબ એને એમ કીધું તું કે મારા માટે આવડી જવાબદારી છે, હવે તો ખોળિયું ખાલી કરી દઉં, બાકી બીજી વાત ન હોય. આમાં આની વાતો અમે કરવા બેઠા છીએ આયા. આમાં ક્યાં અમે જ્ઞાતિવાદ કર્યો કે આના વખાણ કર્યા, નાની વાતો કરી, નાની વાતો કરી? ઇતિહાસ છે, એ વાત હું તમારી સામે કરું છું. અને હવે સાંભળજો, બીજી વાત તમને કરી દઉં આયા. પછી અહીંથી ગીત હું ગાઉં. જુનાગઢની બાજુમાં પાજોદ ગામ છે. સમજદાર છો એટલા વાત માંડું છું.